નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. પાટડી બારસોથી તેરસો પચાસ, ભચાઉ અગિયારસો પચાસથી તેરસો સાહીઠ, મહેસાણા એક હજારથી તેરસો, કડી એક હજારથી તેરસો એક, રાપર અગિયારસોથી તેરસો પચીસ, ધાંગધ્રા નવસો પંદરથી તેરસો ચાલીસ, મોડાસા એક હજારથી સોળસો પચાસ, વાંકાનેર આઠસો પચાસથી તેરસો પચીસ, પાટણ એક હજારથી ચૌદસો સાહીઠ, ટીટોઈ એક હજારથી સોળસો અઠ્યાવીસ, હારીજ અગિયારસોથી બારસો પચાસ, પાથાવાડા અગિયારસો આઠથી બારસો, ધાનેરા એક હજાર એકતાલીસથી તેરસો વીસ, ડીસા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, વિજાપુર એક હજારથી ચૌદસો એકવીસ, થરા અગિયારસો એકાવનથી તેરસો બેતાલીસ, શિહોરી અગિયારસો બાવનથી બારસો પંદર, થરાદ નવસો પચાસથી તેરસો, ચાણસ્મા ચૌદસો દસથી ચૌદસો દસ, વિસનગર એક હજારથી ચોત્રીસો, ભાભર બારસોથી તેરસો પચાસ, લાખાણી એક હજાર પાંચથી ચૌદસો, અંજાર એક હજાર પંદરથી બારસો બાસઠ, બોટાદ અગિયારસો સાહીઠથી ચૌદસો પાંચ, ઊંઝા નવસો એંશીથી ત્રણ હજાર નવસો.